surat શહેરના વરાછામાં શાકભાજી વેચતી એક મહિલા સાથે કોર્પોરેશનના દબાણ ખાતાના અધિકારીઓ દ્વારા તોછડું વર્તન કરાયું હતું, જે ઘટનાનો વીડિયો વાયરલ થયા બાદ મેયર દ્વારા તપાસના આદેશ અપાયા હોય તો બીજી તરફ મહિલા કોંગ્રેસ દ્વારા મનપા કમિશનરને આવેદનપત્ર આપી અધિકારી સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. સુરતમાં વરાછા વિસ્તારમાં દબાણ હટાવો ઝુંબેશ વચ્ચે નવો જ વિવાદ શરૂ થયો છે, જેમાં એક શાકભાજી વેચતી વૃદ્ધ મહિલા સાથે મનપાના દબાણ ખાતાના અધિકારી દ્વારા કરાયેલા તોછડા વર્તનનો વિરોધ શરૂ થયો છે. આ મહિલાનો વીડિયો વાયરલ થયા બાદ મેયર દ્વારા તપાસના આદેશ અપાયા છે, તો મનપા કમિશનર દ્વારા અધિકારીને શોકોઝ નોટિસ પણ અપાઈ છે. ત્યારે આ વિવાદમાં મહિલા કોંગ્રેસ પણ કૂદી પડી છે. surat શહેર મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા મનપા કમિશનરને આ બાબતનું આવેદનપત્ર આપી વૃદ્ધ મહિલા સાથે અભદ્ર વ્યવહાર કરી અભદ્ર વાણી વિલાસ કરનારા દબાણ ખાતાના અધિકારી હિતેશ બ્રહ્મભટ્ટ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી છે.
અત્યારે અમે જે મહિલા સાથે, જે આધેડ ઉંમરના મહિલા છે, બુઝુર્ગ છે, શાકભાજી વેચનાર, એમના સાથે જે અશબ્દ ભાષાનો પ્રયોગ કરવામાં આવેલું છે એના વિરુદ્ધમાં મહિલા કોંગ્રેસ દ્વારા આજે વિરોધ પ્રદર્શન પણ છે અને આવેદનપત્ર પણ આપવામાં આવશે. અમારી માંગણી એ છે કે જે નારી સાથે જે અશબ્દ ભાષાનો પ્રયોગ થયો છે એ ક્યાં સુધી યોગ્ય છે અને કયા સુધી ક્યાં સુધી મહિલાઓને આપણા પોતાના હક માટે અને જે અપમાન થયું અપમાન થઈ રહેલું છે એના માટે લડવું પડશે અને ક્યાં સુધી અમે અમે અમારી માંગણીઓ લઈને ક્યાં સુધી આ સરકારને વારંવાર રજૂઆત કરવું પડશે.
દબાણ હટાવો ઝુંબેશ વચ્ચે હાલ પાલિકાના દબાણ ખાતાના અધિકારી જ પોતાની શાખ બચાવવા મથી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. જોકે દબાણ હટાવવાની કામગીરી દરમિયાન કેટલીક જગ્યાએ માનવતા નવી મુકાઈ હોવાનો પણ વીડિયો વાયરલ થયા હોય. આ મામલે મહિલા કોંગ્રેસે આક્રમક રજૂઆત કરી હતી.